નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ પટેલ સપના એગ્રો ટ્રેડર સરદારથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મગફળીની, જે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જે મગફળીનું આ વખતે વાવેતર બહુ મોટા પ્રમાણમાં થવા જઈ રહ્યું છે. એમાં આ વર્ષે ગિરનાર 4 જે મગફળી છે જે ખૂબ પ્રચલિત થઈ છે, તો આપણે એના વિશે થોડીક માહિતી મેળવશું. તો ગિરનાર 4 આટલી બધી પ્રચલિત થઈ છે એની પાછળનું કારણ છે કે એનું વધારે ઉત્પાદન છે. અને આ વેરાયટીની વાત કરીએ તો એનું રિલીઝ વર્ષ એટલે કયા વર્ષમાં આનું સંશોધન થયું, તો આનું સંશોધન થયું છે 2020 અને 2021ની વચારે આ મગફળીનું સંશોધન થયું છે. આ મગફળી પાકવાના દિવસો છે 110થી 115 દિવસે આ વેરાયટી પાકે છે. પછી આનું જે મેક્સિમમ ઉત્પાદન છે, જે અમારા એરિયામાં અમે જોયું છે, જે 18 મણથી લગાડીને 35-40 મણ સુધી આ મગફળીનું ઉત્પાદન થયું છે. આને વાવેતરની જારીની વાત કરી તો 18થી 20ની જારી આને વાવેતર કરતા હોય છે. અને બિયારણના દરની વાત કરી તો જનરલી 25થી 30 કિલો દાણા અને વાવેતર કરતા હોય છે. પછી આ વેરાયટીની અંદર જે મગફળીની ખાસિયત છે એમાં ઓલિક એસિડનું પ્રમાણ છે 80%, લિયોનિક એસિડનું પ્રમાણ છે 20% અને તેલની ટકાવારી છે 53% અને આનો 100 દાણાનું વજન છે 43 ગ્રામ. આ બધી આ જે વેરાયટી છે એની ખાસિયત છે. આ વેરાયટી અર્ધવેલડી જાત કહેવામાં આવે છે અને જે પાકવા સમયે આ વેરાયટી તૂટતી નથી અને ઉગવાની શક્યતા પણ ઓછી હોય છે, તો એ એની મેઇન ખાસિયત છે. અને આનું જે વાવેતર છે એ આ વર્ષે સૌરાષ્ટ્રના મોટા બધા વિસ્તારમાં થવા જઈ રહ્યું છે. તો જે ખેડૂતોને આ મગફળી વાવેતર કરવું હોય તો આ વેરાયટી ખૂબ સારી વેરાયટી છે. અને આના દાણા કેવા હોય છે એ તમને બતાવું. ભાવેશભાઈ, આ દાણા બતાવો તમે નજીકથી. તો આ ટાઈપના આ જે ગિરનાર 4ના દાણા છે એ રીતે એનું દાણાનું કલર છે અને ઘાટા કલર, ઘાટા ગુલાબી કલરના દાણા હોય છે. તો વધુ માહિતી માટે તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો અને અમારો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 8200574436. મગફળી વિશે અથવા કોઈપણ પાક વિશે કાંઈ વધારાની શાકભાજી વિશે માહિતી જોતી હોય તો તમે અમને વોટ્સઅપ દ્વારા એ મોકલી શકો છો. અમે ઝડપથી એનો જે જવાબ હશે એ તમને આપવા પ્રયાસ કરશું અને અમારાથી મેક્સિમમ જે પોસિબલ સોલ્યુશન હશે એ તમે આપશું. તો આ વર્ષે મગફળી વાવેતર કરવું તો ગિરનાર 4 ખૂબ સારી વેરાયટી છે, એ વાવેતર કરવામાં કોઈ વાંધો નથી. અને કોઈ પણ મગફળી તમે વાવો તો એને તમે સારી કંપનીનો બીજને પટ આપી અને પછી વાવેતર કરજો અને ભેજનું પ્રમાણ પૂરતું હોય ત્યાં વાવેતર કરવાનો આગ્રહ રાખો તો તમને પાછળના પ્રોબ્લેમ ઉગવાના અને એ બધા પ્રોબ્લેમ ઓછા રહે છે. વધુ કોઈ માહિતી માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. હું રાહુલ પટેલ, આભાર.